આજે આપણે આવી ગયા છીએ પાવાગઢ ડુંગર. તમે જે જોઈ રહ્યા છો તે પાવાગઢ ડુંગર જવાનો આ રોડ છે. અહીંયા સુધી ટેક્સી આવી જાય છે અને આપની ફોર વ્હીલ હોય, ટુ વ્હીલ હોય એ પણ અહીંયા સુધી આવી જશે. હવે આપણે અહીંથી આગળ જઈ અને પગથિયા ઉપર ચડીશું. હવે તમે જે જોઈ રહ્યા છો તે આ રોડ છે. પાવાગઢ આવવા માટે તમારે ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લામાં આવેલા હાલોલ નજીક આવેલો આ એક ડુંગર છે, જે પાવાગઢનો ડુંગર મહાકાળી માતાનો ડુંગર કહેવામાં આવે છે. અહીંથી થોડા પગથિયા આપણે ઉપર ચડીને જશું એટલે મંદિરનો જે વ્યૂ છે નીચેનો એ બતાવે છે. અને આ જે ગ્રાઉન્ડ છે ત્યાંથી આપણે ઉપર જવાનું છે. એક બાજુ આપણે જઈશું તો ડાબી સાઈડમાં તમને રોપવે મળી જશે અને જમણી સાઈડમાં તમારે પગથિયા ચડીને જવું હોય, પાવાગઢ ડુંગર ચડવો હોય તો પગથિયા ચડીને પણ તમે જઈ શકો છો. આપણે રોપવેમાં જવાના છીએ એટલે આ રોપવેની લાઈન છે. જો ગીર્દી બહુ ઝાઝી હોય તો મારું માનવું છે કે તમારે પગથિયા ચડીને જાઓ તો વહેલા હાર પૂગી જશો, કારણ કે અહીંયા એટલી ગીર્દી થાય છે કે ઉતરવા ટાણે મોટી લાઈન હોય છે અને 3-4 કલાક તમારે રોપવેમાં લાઈનમાં ઊભામાં જ વહી જશે. એટલે જો આપણા પગની અંદર જોર હોય અને માતાજીની અસીમ કૃપા હોય આપણા માથે, તો હું તો કહું પગથિયા ઉપર જ જવું જોઈએ, કારણ કે આ લાઈનમાં ઊભીને પૈસા આપીએ તે છતાંય 3-4 કલાક તમારે પાવાગઢ જવું હોય તો લાઈનમાં ઊભવું પડે છે. તો આપણી ચેનલ સારી લાગે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે આવા નવા નવા વિડીયો લઈ દરેક ધામના આપ તમને બતાવીશ, તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પાવાગઢની અંદર તમારે રોકાવા માટે ઘણી બધી ધર્મશાળાઓ છે, ભોજનાલય પણ છે અને બીજા નંબરમાં ત્યાં ઘણી જાતની વસ્તુઓ મળે છે, તે પણ તમે ખરીદી શકો છો. અને અહીંયા આવવા માટે કોઈ પણ જાતની તકલીફ પડતી નથી અને અહીંયા ખાવા પીવામાં પણ રહેવાની પણ પૂરેપૂરી સગવડ છે. આપણે ડુંગરથી નીચે ઉતરી જઈએ અને જે રોડે આપણે પાછા આવ્યા એ રોડે જવાનું છે, એટલે પાવાગઢની નીચે જે ગામ આવે છે ત્યાં દરેક જાતની સગવડ છે. હવે આપણે રોપવેમાં બેસી ગયા છીએ ટિકિટ લઈને અને આપણે હવે પાવાગઢ તરફ જશું. હવે માતાજીના દર્શન કરીશું.
અને બીજી એક વાત એ છે કે અહીંયા તમે કદાચ રોપવેમાં બેસો તો પણ રોપવે તમને છેક સુધી નહીં લઈ જાય. તમારે રોપવેમાં બેસીને પછી પણ તમારે થોડું ઘણા પગથિયા ચડવા જોશે. લગભગ મારા ખ્યાલ પ્રમાણે 100 કે 100થી ઉપર પગથિયા છે, એ પણ તમારે ચડવા પડશે. આ રોપવે છે તે અડધે સુધી જ આપણને લઈ જાય છે. ત્યાંથી આપણે પગથિયા ચડીને પાછું માતાજીના દર્શન કરવા માટે જે મંદિર છે ત્યાં જવા માટે પાછા પગથિયા આપણે ચડવા પડે છે. તો પાવાગઢથી ઉપરથી તમે જે જુઓ છો રોપવેમાં, તો કંઈક આવો નજારો ડુંગરનો જોવા મળે છે. અને સામે જે દેખાય છે તે મેં તમને વાત કરી એ ગામ છે. અને આ તમે જે જોઈ રહ્યા છો તે આપણે પાવાગઢનો ડુંગર છે, તેની ઉપર આપણે જઈ રહ્યા છીએ. અને અહીંયા રોપવેની અંદર લાઈન ઘણી લાંબી હોય છે, જેથી કરીને ઘણી તકલીફો પડે છે. ઘણા માણસો આડેથી પણ ચાલ્યા જાય છે, જેથી કરીને આપણો વારો ઘડીકમાં આવતો નથી. હવે આપણે રોપવે જે હતી ત્યાં આપણને ઉતારી દીધા છે. હવે અહીંથી આપણે ચાલીને હું તમને બતાવીશ કે કેટલું ચાલવાનું છે, પછી આપણે પાવાગઢના મંદિરે પૂગીશું. અહીંથી લગભગ મારા ખ્યાલ પ્રમાણે અડધો કિલોમીટર જે કિલોમીટર તો બીજું ચાલવું જ પડશે. જે પગથિયા છે તે ચડવા પડશે. આ તમે જે જોઈ રહ્યા છો તે વચમાં માતાજીનું મંદિર પણ એક આવ્યું છે, તે પણ દર્શન કરી જવાના છે. બંને બાજુ દુકાનો આવેલી છે. શ્રીફળ ચૂંદડી જે કાંઈ આપણે લેવું હોય તે ઉપર પણ મળી રહેશે, નીચે પણ મળી રહેશે. તો અહીંથી તમારે નીચેથી લઈને ઉપર જવું ન હોય તો અહીંયા પણ તમને ઉપર પણ મળી રહેશે. હવે આપણે ઉપર જતાં જતાં પગથિયાં ચડતા ચડતા બંને બાજુ જે નજારો છે તે નિહાળતા નિહાળતા માતાજીના દર્શન કરવા જશું આપણે. અમે બહુ થાકી ગયા પછી અહીંયા થોડોક વિશ્રામ કર્યો હતો અને હવે પછી પાછા પગથિયાં ચડવાનું ચાલુ કર્યું છે. તમે જોઈ રહ્યા છો, થોડુંક ચાલવાનું છે, પછી પાછા પગથિયાં આવે છે, થોડુંક ચાલવાનું છે, પછી પાછા પગથિયાં આવે છે, એમ આવતા જ રહેશે. અને અહીંથી એમ કહો તો ઘણું મંદિર દૂર છે. હું તમને બતાવું, જો સામે જે દેખાય છે હજી એટલું આપણે ચડવાનું છે, પછી આપણને મંદિર દેખાશે. એટલે રોપવેમાં આવીએ એ છતાં પણ આપણે થોડું ઘણું ચડવાનું તો રહેશે જ.
આ સામે જે ટોલી છે તે નીચે ધીમે ધીમે ઉતરી રહી છે એ પણ છે. આ રીતના બંને બાજુ દુકાનો જોતાં જોતાં આપણે ઉપર માતાજીના મંદિર સુધી પહોંચી જશું. એટલે થોડું ઘણું ચાલવાનું છે, પછી પાછા પગથિયા આવશે. અને અહીંયા તમે જુઓ તો ઉપર તમને તડકો ન લાગે તે માટે છાંયો પણ કરી દેવામાં આવ્યો છે. સગવડ સારી છે, પણ થોડીક તકલીફવાળું છે, કારણ કે રોપવેવાળા આપણને અડધેથી ઉતારે છે. અને આ તમે જે જોઈ રહ્યા છો તે તળાવ છે. ત્યાંનું માતાજીનું આપણે તળાવ કહીએ છીએ એ આ તળાવ છે. હવે આપણે બાજુમાં એક મંદિર છે એના પણ દર્શન કરીશું, તમે જે જોઈ રહ્યા છો. અને પાછું આપણે ચાલવાનું ચાલુ કરશું. હવે આ બીજા મંદિર ઉપર જવાના પગથિયા છે, ત્યાં ઉપર ચડવાનું છે. એટલે એ પણ પગથિયા આપણે જુઓ કેટલા હજી પગથિયા બાકી છે. એટલે રોપવેવાળા મને એમ છે કે અડધે જ ઉતારે છે, બાકી તો આપણે ચડીને જ જવાનું છે. હજી આપણે આટલા પગથિયા ચડશું એટલે બીજા પગથિયા પણ આવશે. તમે જે જોઈ રહ્યા છો તે બીજા પગથિયા આવશે. તમને મેં જે તળાવ દેખાડ્યું હતું એ સામે બરોબર મંદિરની ઉપર આપણે ચડીએ એટલે એ તળાવનો નજારો કાંઈક આવો છે ઉપરથી. તમે જે જોઈ રહ્યા છો તે સામે તળાવ દેખાય છે. અને હજી તમે જે સામે જુઓ છો તે મંદિર છે, ત્યાં જવાનું છે. એટલે મંદિર પાસે પૂગવા પહેલાં બહુ ચાલવાનું ઘણું બધું છે. અને નીચે તળાવના દર્શન પણ કરવા તમે, આપણે નીચે તળાવના દર્શન પણ કરીએ છીએ. અને પછી તળાવના દર્શન કરી અને પછી આપણે મંદિરે જશું. અહીંયા બગલા પણ છે. તળાવની અંદર થોડી ગંદકી વધારે છે, એટલે તળાવની અંદર હાથ પગ ધોવા જેવા પણ છે નહીં. પણ આપણે હવે આગળ ચાલીશું અને પગથિયા ચડીને ઉપર જશું. હવે આપણે મંદિરની પાસે પૂગવા આવ્યા છીએ. મંદિરની ચારેય બાજુ પગથિયા છે, પછી ઉપર ચડવાનું છે. પગથિયા હજી ઘણા બધા છે ચડવાના, તમે જે જોઈ રહ્યા છો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે હું તમને માતાજીના દર્શન કરાવીશ, મહાકાળી માતાના. અને મંદિર પાસે આપણે પૂગવા આવીએ ત્યારે તો બહુ ઊંચા અને ખડા પગથિયા છે ચડવાના. તોય ઘણો ફેરફાર થઈ ગયો છે, અત્યારે ડેવલપ થઈ ગયું છે એટલે થોડું ઘણું સારું છે.
સામે તમે જોઈ રહ્યા છો તે મંદિરનો ગેટ છે અને શંકર ભગવાનની વિશાળ મૂર્તિ પણ મૂકવામાં આવેલી છે નટરાજ રૂપે, એ પણ તમે જોઈ શકો છો. અને હું તમને ફરીવાર ઉપરથી બરોબર મંદિરની ઉપરથી આ તળાવનો વ્યૂ દેખાડી રહ્યો છું એ છે. અને હવે મંદિરની ફરતી કોર મેં તમને કીધું હતું એ જ રીતના ચાલવાનું છે, એટલે આપણે આ ફરતી કોર જઈ અને હવે મંદિરની ઉપર આપણે પૂગવા આવ્યા છીએ. મંદિરની ઉપરથી કંઈક નજારો ડુંગરનો આ રીતના છે, પાવાગઢના ડુંગરનો. સામે બીજું એક તળાવ નાનું એવું દેખાય છે, તમે જે જોઈ રહ્યા છો એ. અને મંદિરની પાસે પૂગવા આવશો એટલે થોડીક સીધી ચડાઈવાળી સીડીઓ આવશે. હવે આપણે મંદિર પાસે પૂગવા આવ્યા છીએ અને હું તમને બહારથી ડુંગરનો વ્યૂ બતાવીશ. જે ઓલું તળાવ નાનું એવું હતું તે પણ દેખાય છે. અને આ તમે જે જોઈ રહ્યા છો તે ઉપરનો વ્યૂ છે ડુંગરનો, બહુ જ મસ્ત નજારો છે. અને આ માતાજીના મંદિરનો મેન ગેટ આવી ગયો છે. સામે તમે જોઈ રહ્યા છો તે માતાજીનું મંદિર છે. અને અહીંયા એક વિશાળ અને સામૂહિક વાતાવરણ પ્રાકૃતિકવાળું છે તે પણ આપણે જોઈ રહ્યા છીએ. એક મનમોહક વાતાવરણ છે. માતાજીના ડુંગર ઉપર તમે ચડો તો આનો પણ લાભ એક વાતાવરણનો પણ લેવો જોઈએ. હવે આપણે કાળભૈરવ દાદાના દર્શન કરીશું. તમે જે જોઈ રહ્યા છો તે કાળભૈરવ દાદા છે. હરેક શક્તિપીઠે એક કાળભૈરવ દાદા હોય જ છે, એના પણ દર્શન કરીને આપણે હવે મંદિરની પાસે મહાકાળી માતાના દર્શન કરશું. એ પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે મહાકાળી માતાના દર્શન કરશું. મહાકાળી માતાના મંદિરની અંદર તમે જુઓ તો ત્રણ મૂર્તિ છે. ત્રણેય માતાજીઓ નોખે નોખી મૂર્તિ છે. મહાકાળી માતાની છે અને તમે જોઈ રહ્યા છો તે ત્રણ મૂર્તિ છે. બાજુમાં એક છે, એક આ બાજુ છે અને વચ્ચે મહાકાળી માતાની મૂર્તિ છે. તો મહાકાળી માતાના દર્શન કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂર લખજો જય મહાકાળીમાં. હવે આપણે મહાકાળી માતાના દર્શન થઈ ગયા છે તો આપણે હવે મહાકાળી માતાના મંદિરની પાછળનો જે ભાગ છે ત્યાં પણ નાના નાના મંદિરો આવેલા છે, એના પણ દર્શન કરીશું. તમે જે જોઈ રહ્યા છો તે અહીંયા માતાજીનું એક મંદિર છે અને એ પણ આપણે દર્શન કરીશું. સામે કાર્યાલય છે, ત્યાં તમારે કાંઈ પણ કામ હોય તો પૂછપરછ થઈ શકે છે. માતાજીના મંદિરનો પાછળનો વ્યૂ કંઈક આવો છે, તમે જે જોઈ રહ્યા છો તે.
ગુલાબી મસ્ત આકાશના દર્શન થઈ રહ્યા છે. અને આ સામે પ્રસાદી કાઉન્ટર છે, અહીંયાથી તમે પ્રસાદી પણ લઈ શકો છો. અને સામે એક મંદિર છે, અહીંયાના પણ તમે દર્શન કરી શકો છો. તો જય મહાકાળી માં.